પ્રજાના રક્ષણમાં કાર્યમાં વ્યસ્ત રહેતા પોલીસ વિભાગ દ્વારા કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા સિવાય પ્રજાલક્ષી કાર્યો પણ કરવામાં આવતા હોય છે. વાગરા પોલીસ દ્વારા સામાજિક જીવનમાં ભાઈચારાની ભાવના વધે તે હેતુસર ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં હાલ ચાલી રહેલા મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસ નિમિત્તે રોઝા રાખતા રોઝેદારોને રોઝા છોડાવવામાં આવ્યા હતા. ઇફતાર પાર્ટીના કાર્યક્રમમાં ફળફળાદી સહિતની વિવિધ વાનગીઓ પરસવામાં આવી. વાગરાનગર તેમજ આસપાસના ગામોના સરપંચો, રાજકીય અગ્રણીઓ, વિવિધ સમાજના આગેવાનો અને પત્રકાર પ્રતિનિધિઓ સહિતના લોકોએ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. વાગરા પોલીસ મથકના સબ ઇન્સ્પેક્ટર માર્ગદર્શન હેઠળ વાગરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અધિકારી અને કર્મચારીઓને રમઝાન માસ પ્રસંગે મુસ્લિમ બંધુઓ માટે સંધ્યા સમયે રોઝા ફળ અને શરબત આપીને રોઝા છોડવામાં આવ્યા હતા. હિન્દુ મુસ્લિમ સમાજમાં ભાઈચારો અને એકતા કાયમ બની રહે તે માટે પવિત્ર માસના પ્રસંગે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. સમાજમાં રહેલ દૂષણ દૂર કરવા સાથે સમાજમાં સદભાવના ઉત્પન્ન થાય તેવા નેક આશયથી ઇફતારનો સફળતાપૂર્વક કાર્યક્રમ યોજીને લોકોમાં એકતા જળવાય જેની પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.